ભગવાન વિભૂતિ યોગમાં પોતાની વિભૂતિઓનું દર્શન કરાવે છે ને એમાં બહુ સૂક્ષ્મ એક નસ પકડવાની છે ભગવાન મને ને તમને એક સુંદર મજાનો સંકેત કરે છે કે તમે સૃષ્ટિમાં જ્યાં જ્યાં કઈ શ્રેષ્ઠ તત્વ તમને દેખાય ને તો એ સમજી લેવાનું ઈ મારું હું હું ઈ છું જ્યાં કઈ તમને શ્રેષ્ઠત્વ ક્યાંય દેખાય ક્યાંક અસાધારણ દેખાય ક્યાંક વિશિષ્ટ દેખાય ક્યાંક ક્યાંક એક્સ્ટ્રા ઓર્ડિનરી દેખાય સમજી લેવું હું જ છું શ્રી કૃષ્ણનો અર્થ જ થાય પરમ કૌશલ્ય એટલે શ્રી કૃષ્ણ આમ તમે જુઓ પ્રકૃતિનું કામ છે ને બધુંય વસ્તુ સમાન થાય ને એવું બનાવવાનું કામ પ્રકૃતિનું છે હાથીઓ તો બધા હાથી જેવા જ હોવા જોઈએ ને હાથી બધા હાથી જેવા જ હોવા જોઈએ પણ એ હાથીઓમાં ઐરાવત હાથી છે એ વિશિષ્ટ છે તો ભગવાન કે છે કે એની અંદર કંઈક વિશિષ્ટ દેખાણું તો એ મને ગણવાનો પહાડો ડુંગરા તો બધા ડુંગરા જ છે ડુંગર તો ડુંગર જ હોય પર્વત તો પર્વત જ હોય એમાં બીજું શું હોય કોકની ઊંચાઈ વધુ હોય કોકની ઓછી હોય અને હિમાલય કઈ દુનિયાનો સૌથી ઊંચો પર્વત એનાથી ઊંચાઈ ગણાય અને સૌથી નથી હિમાલય કરતા બાપુ હિમાલય કરતા આપણે આ તો ગિરનાર એના કરતા વધારે જૂનું કહેવાય છે એવું આપણા શાસ્ત્રો કહે છે હિમાલય કરતાય આપણો ગર્વ ગિરનાર એ વધારે જૂનો છે ને એનું કાર્બન ડેટિંગ થયેલું છે કે હિમાલયના પર કરતાંય પ્રાચીન છે તો હિમાલય સૌથી જૂનો પર્વત નથી સૌથી પ્રાચીન નથી સૌથી ઊંચોય નથી છતાંય મહિમાવંતો છે એટલે ભગવાને કીધું હિમાલય પર્વતોમાં હિમાલય હું છું નદીઓ મેં ગંગામેય હું અને આમ જોવા જઈએ તો ગંગાજી આમ એક વહેતું પાણી જ છે બહેતી નદી હૈ બહેતી સરિતા હૈ પણ આપણા ઋષિમુનિઓએ વિચાર કર્યો કે આ નદી ખરી પણ આ નદીનું જળ છે ને કંઈક વિશિષ્ટ છે નદીઓ તો દુનિયામાં ઠેર ઠેર ગણે છે ગામે ગામે નદીઓ છે પણ એ નદી વિશિષ્ટ હૈ આની અંદર પાણી છે એ સાધારણ પાણી નથી

તો કોઈએ પૂછ્યું મહાદેવને કે તમને બીક નથી લાગતી આવું બધું સેવન કર્યા રાખો છો આ તો બધું સેહત માટે સ્વાસ્થ્ય માટે સારી વસ્તુઓ નથી આમ આમ તમે આ સેવન કરો છો ડર નથી લાગતો મહાદેવ કે જેની જટામાં ઔષધમય ગંગાજી બિરાજમાન હોય એના સ્વાસ્થ્યને શું નુકસાન થાય તો ગંગાજી ઔષધિમય જલ હે સાધારણ નદી નથી હિમાલયના ડુંગરામાં હિમાલયની પર્વતમાળામાં શ્રી સંજીવની બુટીની જયારે જરૂર પડી ત્યારે હનુમાનજી ગયા છે ને ત્યાં વિશિષ્ટ પ્રકારની ઔષધિઓ છે એ પર્વતમાળામાં અને એ વિશિષ્ટ પ્રકારની ઔષધિઓમાંથી ગંગાજી પ્રવાહ વહી રહ્યો છે એ ઔષધિઓના ઉપરથી એ જળ પ્રવાહ આવી રહ્યો છે ઔષધિઓનો રસ સાથે ગંગાજીનો પ્રવાહ મને ને તમને મળે છે સાધારણ જલ નહીં હે ગંગા આપણે મેલા કરી અહીં અલગ વાત છે બાકી ગંગાજી અમૃત જળ હે તો ભગવાને કીધું નદીઓમાં હું ગંગા છું જ્યાં જ્યાં સાધારણ કરતા કઈક વિશિષ્ટ દેખાય એ મારું તત્વ છે અને સંસારમાં આપણે આમ જોઈએ ને માણા તો માણા જેવા જ હોય પણ એમાંય કોઈ વિશિષ્ટતા કોઈની અંદર દેખાય હમજી લેવાનું એ કૃષ્ણ તત્વ એની અંદર હાજરા હજૂરથી કામ કરી રહ્યું છે નઈતર કોઈનું ગજુ નથી પશુઓમાં હું સાવજ છું ભગવાન કહે છે પશુઓમાં હું સિંહ છું ગીતામાં લખ્યું છે જોજો સિંહ છે ને એ સૌથી ઝડપથી દોડતું પ્રાણી નથી સિંહ સિંહ સૌથી ઝડપથી ઝાડ ઉપર એ ન ચડી શકે અને આમ એવું કેવાય છે કે સિંહ એટલે બહુ આળસુ પ્રાણી સાવજ આળસુ પ્રાણી છે એને ભૂખ લાગે ને શિકાર કરવા નીકળે ને પેટ ભરાઈ જાય ને તો બે પાંચ દાડો દેખાય નહીં એ વડી ભૂખ્યો થાય તો જ ઈ પ્રવૃત્તિ કરે ત્યાં સુધી એના પરિવાર સાથે અવસ્થામાં જ હોય સિંહ આળસુ પ્રાણી છે ઝડપથી દોડે સિંહ ઝાડ ઉપર ન ચડી શકે વાઘ ને તેંદુઅની બનાવવાની તો ઉપર પર ચડી જાય સિંહ ઝાડ ઉપર ન ચડી શકે પણ છતાંય સિંહની ગર્જનામાં કાંઈક એવું તત્વ છે કે બીજા પશુઓથી નોખું તરી આવે હાવજની ગર્જનામાં કાય કેવુ વિશિષ્ટ તત્વ છે કે આખા સંસારના પશુઓથી નોખો તરી આવે સાવજનું કોઈ એને કોઈ તાજ પહેરાવ્યો હોય એનું રાજ તિલક કર્યું હોય કે આ જંગલનો રાજા એવું કઈ પ્રાણીઓમાં હોતું નથી પણ છતાંય એ સ્વયંભૂ જંગલ કા રાજા હૈ ક્યુ ક્યુકી વો જબ ગર્જના કરતા હૈ તો કેટલાય કિલોમીટર દૂરના મૃગલાના આમ હાડકા થરથરવા મંડે એ ગર્જનામાં તાકાત છે એ આમ ચાલતો હોય એની છટા જોવા જેવી છે તો પશુઓ હિંસક પશુ તો ઘણાય છે પણ સાવજની વાત કંઈક વિશિષ્ટ છે તો ભગવાને કીધું આ વિશિષ્ટ છે તો એ મારું રૂપ છે ગાય તમે વિચાર કરો આમ તો ગાય એ પશુ જ છે ગાય પશુ જ છે પણ છતાં આપણા ઋષિ કીધું પશુ ખરા પણ આમાં પશુ વૃત્તિ નથી પશુ હે લેકિન પશુ વૃત્તિ નહીં હે તમે એવું કોઈ પશુ ભાળ્યું કે એટલું મોટું એનું કદ હોય એટલી એની કાયા હોય અને છતાંય આક્રમક ન હોય એવા પશુઓ જોવા ન મળે ઝીણા ઝીણા જેની કાયા ન હોય ને એ તો સસલા જેવા હોય સસલું આવડું હોય એનું ગજુ કેટલું હવે એ તો સસલું સસલા જેવું હોય એમાં ન હોય નહીં કારણ કે એનું ગજુ જ નથી પણ ગાય એનું તો કદ તમે જુઓ આપણા કદ કરતા વજન કરતા મિનિમમ પાંચ એક ગણી તો ખરી પાંચ દહ ગણી અને છતાંય ગાય આક્રમક નથી સમજદાર છે

કારણ કે ભેંસની વૃત્તિમાં ગાયની વૃત્તિમાં કેટલો ફરક છે આપણે જાણીએ છીએ આટલું મોટું કદ હોય અને છતાંય આક્રમકતા નો વિશિષ્ટતા છે ભગવાને કીધું વિશિષ્ટતા છે તો એ મારું રૂપ છે જ્યાં જ્યાં કોઈક ની અંદર વિશિષ્ટતા દેખાય એ સ્વયં શ્રી કૃષ્ણ નો રૂપ છે બેટ છે ને બેટ ક્રિકેટ રમવાનું બેટ હોય ને બેટ એ બેટ તો એવું ને એવું હોય આપણા હાથમાં આવે ને તો ચોગો છગો ન લાગે ઈને ઈ બેટ કોઈ સારા ખેલાડીના હાથમાં સચિન તેંડુલકરના હાથમાં આવે કે વિરાટ કોહલીના હાથમાં આવે તો ઈ સ્ટ્રેટ દે સરસ લાગે સમજી લેવાનું ઈ સાધનમાં મહત્વ નથી ઈ સાધન ને હાંકનારાની કળામાં મહત્વ છે એનું મહત્વ છે એટલે ઈ જ્યાં જ્યાં એવું વિશિષ્ટતા દેખાય એ ઈશ્વરનું સર્જન છે એની કોપી પેસ્ટ ન થાય